પરીક્ષિત તરત જ રાજ્યપુત્ર જન્મેજયને સોંપી મોક્ષ પ્રાપ્તિ માટે નીકળી પડ્યા. ગંગાજીના કિનારે આવ્યા. અનેક ઋષિમુનિઓ તપ કરી રહ્યા છે. જઈને કંઈકને પૂછવા લાગ્યો, 7 દિવસમાં મૃત્યુ થવાનું છે, કોઈ મુક્તિનો માર્ગ બતાવો. ઋષિઓ એકબીજાનું મોઢું જોઈએ, અમે મુક્તિ મેળવવા વર્ષોથી તપસ્યા કરીએ છીએ, હજી સુધી મળી નથી, ક્યારે મળશે ખબર નથી, ના 7 દિવસમાં મુક્તિનો ઉપાય પૂછે છે. પરીક્ષિત વિચારે કે હું કેવો અભાગ્યો છું, આજે જીવનના એક એવા મોડ પર ઊભો છું કે નથી જીવનમાં જીવવાનો સમય બાકી રહ્યો કે નથી મારી પાસે કોઈ જ્ઞાન. મને એવા ગુરુની આવશ્યકતા છે કે જે મારા મૃત્યુને મંગલ બનાવે. અને પરીક્ષિતનું મન કહી રહ્યું છે, મોહે લાગી લગન ગુરુ ચરણન કી, એવા ગુરુ મને ક્યાં મળે જે મારા મૃત્યુને મંગલ બનાવે. ગુરુને શોધવાની તાલાવેલી લાગે, ગુરુને શોધવા ના જવા પડે, સામેથી ગુરુ શિષ્યનો ઉદ્ધાર કરવા પધારે. જ્યાં પરીક્ષિતને તાલાવેલી લાગી એ સમયે સુખદેવજી પ્રગટ થયા. બોલીએ સુખદેવજી મહારાજ કી.
મહારાજ કી જય.
16 વર્ષની આયુ, દિગંબર અવસ્થા છે, કમલ સમાન નેત્ર છે, વિશાલ વક્ષસ્થળ છે, અજાન બાહુ છે, ગોઠણ સુધી લાંબા કેશ છે. વિદ્વાનોની સભામાં પધાર્યા, બધાએ ઊભા થઈને અભિવાદન કર્યું, ઊંચા સ્થાન પર બિરાજમાન કરાવ્યા, પૂજન કર્યું. પરીક્ષિતને લાગ્યો, જે ગુરુની મને શોધ હતી મારો ઉદ્ધાર કરવા પધારે છે, હવે મારી મુક્તિ નિશ્ચિત છે. પ્રશ્ન પૂછ્યો છે, મહારાજ કૃપા કરીને બતાવો, ઋષિનો અપરાધ કર્યો હોય, શાપ મળ્યો હોય, 7 દિવસમાં શું એની મુક્તિ થઈ શકે? પરીક્ષિત કે રાજા, મારી પાસે એવું શાસ્ત્ર છે, 7 દિવસની તારી તૈયારી હોય ને તો 7 મિનિટમાં મુક્તિ મળી જાય. રાજર્ષિ ખટવાંગે તો 2 ઘડીમાં મુક્તિ મેળવી લીધી છે. શિષ્યને જિજ્ઞાસા છે કે ગુરુની અંદરથી કંઈ કઢાવી શકે, ગુરુને પણ વરસવાનું મન થાય. શિષ્ય પણ સમર્પિત વૃત્તિવાળો મળ્યો છે અને સામે ગુરુ પણ એવા છે, શિષ્ય પાસે કોઈ અપેક્ષા નથી, શિષ્યના ઉદ્ધારની ચિંતા છે.